D N T V, a leading local news channel of Vadodara.
વીજ કંપનીની ઓનલાઈન પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડના મામલે એમજીવીસીએલના એમડીએ પોતાનું નિવેદન આપ્યું હતું. એમજીવીસીએલમાં ફરજ બજાવતા વીજ કર્મીઓને ઓનલાઈન પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડને લઈને કહેવાય છે કે વીજ કર્મીઓમાંથી કેટલાક કૌભાંડમાં સંડોવાયેલા હોવાની ચર્ચા વહેતી થઈ હતી. જુનિયર આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ આચરી પાસ થયા હતા. રાજ્યની વીજ કંપનીઓમાં વર્ષ બે હજાર વીસ એકવીસમાં વિદ્યુત સહાયકોની ઓનલાઈન પરીક્ષા લેવાઈ હતી. સમગ્ર ઉર્જા કૌભાંડનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે, ત્યારે આ સમગ્ર મામલે એમજીવીસીએલના એમડી તેજસ પરમારે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અત્યારે એમજીવીસીએલ દ્વારા વીસ જેટલા જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરવાની એક બાબત અત્યારે મીડિયામાં વહેતી થયેલી છે. એ બાબતે સ્પષ્ટતા કરતા જણાવવાનું કે બે હજાર ને વીસની સાલમાં જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની એક ભરતી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં ઓનલાઈન એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવી હતી. જે બાબતે બે હજાર ને ચોવીસની સાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ દાખલ થઈ હતી. એટલે અત્યારે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ તરફથી આની તપાસ ચાલી રહી છે અને તપાસ દરમિયાન કેટલાક જે નામો આવ્યા અને એમાં જે એફઆઈઆર અને ચાર્જશીટ દાખલ થઈ, એના અનુસંધાને કંપનીના નિયમો અનુસાર જે કર્મચારીઓ એમજીવીસીએલના છે એમની સામે આ સસ્પેન્શનની કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવી છે અને વધુમાં એમની સામે ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે. એટલે આ જે તમામ પ્રક્રિયા છે એ એક સબજ્યુડિસ પ્રોસેસના ભાગ હેઠળ અત્યારે કરવામાં આવી રહી છે.